તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી હતી તેના પડઘા હવે દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યા છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વેલાછા ગામે અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં માંગરોળ તાલુકાના ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાવાનું છે, જેમાં મોટી સંખ્યામાં માંગરોળ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો આ સંમેલનમાં જોડાય અને આવનારા સાત તારીખે ચૂંટણીમાં ભાજપ વિરોધ મતદાન કરવાની હાકલ કરવામાં આવી છે. ક્ષત્રિય સમાજના સંકલન સમિતિ દ્વારા મહિલાઓના એક દિવસનો પ્રતિક ઉપવાસનો જે આહવાન કરવામાં આવ્યું હતું તે અનુસંધાને માંગરોળ તાલુકાના લીંબાડા ગામે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પાથીજી મંદિર ખાતે એક દિવસ પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે સુરત વેલાછા ગામે પણ ક્ષત્રિય સમાજ અસ્મિતાનું સંમેલન યોજાયું. અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે ક્ષત્રિય સમાજનું મોટી સંમેલન યોજાવાનું છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાનનું આહવાન કરાયું છે. ભાથીજી મંદિર રાજપૂત સમાજની મહિલાઓએ પ્રતિક ઉપવાસ કર્યા છે. ત્યારે આ સમગ્ર જે વિરોધ છે હજુ પણ યથાવત છે. તેના સૂર ગામે ગામ ઉઠી રહ્યા છે. સુરત હોય, rajkot હોય, પોરબંદર હોય, તમામ જગ્યાએ ક્ષત્રિય સમાજ છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ આંદોલન ટુ શરૂ થઈ ગયું છે. ધર્મરથ દોડાવવામાં આવી રહ્યો છે. રાજકોટથી કચ્છ સુધી તમામ ગામે બસો ગામ સુધીનો તેનો વિરોધ યથાવત છે. ત્યારે ક્ષત્રિયાણીઓ છે પણ મેદાને ઉતરી ગઈ છે. અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે ક્ષત્રિય સમાજનું મોટી સંમેલન યોજાવાનું છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરોધ મતદાન આહવાન કરવામાં આવે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ક્ષત્રિય સમાજ જે વિરોધ નોંધાવી રહ્યા છે, પેલા પુરુષોત્તમ રૂપાલા વિરોધ કરી રહ્યા હતા, હવે તેઓ ભાજપ વિરોધ પણ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ત્યારે આગામી ચૂંટણીમાં તેની અસર કેટલી થાય છે તે જોવાનું રહ્યું.
ના માંગરોળ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આજે જે અહીંયા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું એ એટલા માટે કે હવે યુદ્ધ એ જ કલ્યાણ છે એ નીતિથી ક્ષત્રિય સમાજના અમારી સંકલન સમિતિ દ્વારા જે કોઈ આયોજન કરવામાં આવશે, હવે તેના અનુસંધાનની અંદર આગામી અઠ્ઠાવીસ તારીખે બારડોલી મુકામે ક્ષત્રિય સમાજની જે મોટામાં મોટું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર માંગરોળ તાલુકામાંથી પણ મેક્ઝિમમમાં મેક્ઝિમમ માણસો જઈ અને આ સંમેલનને અમે સક્સેસ બનાવવા માટેની કોશિશ કરીશું. આ એક અમારી અસ્મિતાનો પ્રશ્ન છે. એ સંમેલનની અંદર જઈને અમે ત્યાર પછી અમારો ઓપરેશન ભાજપ જે શબ્દ અમારી સંકલન સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે એ ઓપરેશન ભાજપના ભાગરૂપે અમે આગામી સાત તારીખે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું. અમે તો કરીશું જ દરેકે દરેક ગામની અંદર, પણ અન્ય સમાજને પણ સાથે રાખીને અમે ભાજપ વિરોધી આવતી તારીખ સાતના રોજના.